અસ્મિતા વિકાસ કેંદ્ર ત્રાલસા ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો હાથ ધરતા દિવ્યાંગોએ બનાવી આકર્ષક રંગોથી શણગારેલી રંગોલી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચ અને અસ્મિતા વિકાસ કેંદ્ર ત્રાલસાના સંયુક્ત ઉપક્રમે ભરૂચ તાલુકાના દિવ્યાંગજનોના મતદારો માટે અસ્મિતા વિકાસ કેંદ્ર સંસ્થા ત્રાલસા ખાતે દિવ્યાંગ મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં દિવ્યાંગ નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘેર બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારને લાઇનમાં ઊભા નહીં રહેવાનું જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. દિવ્યાંગોને લોકશાહીના પર્વમાં સહભાગી બનાવવા એપ્લિકેશન વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. અસ્મિતા વિકાસ કેંદ્ર ત્રાલસા ખાતે દિવ્યાંગજનોએ બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષક રંગોથી શણગારેલી રંગોલી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસ હાથ ધરાયા હતા અને કલાત્મક રંગોલી દ્વારા તમામને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો. મતદાન કરવું તે આપણી નાગરિક તરીકેની નૈતિક ફરજ છે અને લોકસભાની ચૂંટણીમાં દરેક નાગરિક પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના આચાર્ય મનીષાબેન ત્રિવેદીએ કર્યું હતું. આ ઉપરાંત વાગરા તાલુકા અને જંબુસરમાં તાલુકા ખાતે પણ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં દિવ્યાંગ મત નોડલ અધિકારી શ્રી પ્રિતેશભાઈ વસાવા, અધિકારી શ્રી જિલ્લા મહિલા બાળ વિકાસ અધિકારી શ્રી કાશ્મીરાબેન સાવંત, સ્વીપ અધિકારી શ્રી, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રણવભાઈ, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ચુડાસમા અને મોટી સંખ્યામાં દિવ્યાંગ મતદારો હાજર હતા.
વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને પીડબ્લ્યુડી નોડલ ઓફિસર, ભરૂચ. આજે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો માટે જે જિલ્લા ચૂંટણી તરફથી જે કંઈ સવલતો મળે છે, ખાસ કરીને વ્હીલચેર, આસિસ્ટન્ટ અને સક્ષમ એપની માહિતી આપવામાં આવી છે અને મતદાનના દિવસે ખૂબ મોટી પ્રમાણમાં દિવ્યાંગ મતદારો મતદાન કરે એ બાબતે પહેલ કરવામાં આવી છે.
નમસ્કાર. અમારી સંસ્થા છે ત્રાલસાની અંદર અસ્મિતા વિકાસ કેન્દ્ર, જે દિવ્યાંગોના શિક્ષણનું કાર્ય કરી રહી છે. આજે અસ્મિતા વિકાસ કેન્દ્ર અને ચૂંટણી વિભાગ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી ભરૂચ દ્વારા એમના માર્ગદર્શન સાથે દિવ્યાંગ મતદાતાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, મતદાતા જાગૃતિ કાર્યક્રમ. તેમાં ભરૂચ જિલ્લાના તાલુકા લેવલે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. જંબુસર અને વાગરામાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યા. ટ્રાન્સજેન્ડરને પણ લોકશાહી મતનો ઉપયોગ ખાસ કરે તે માટે જાગૃત કરવામાં આવ્યા અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. અત્યારે ઘણી વિશાળ સંખ્યામાં દિવ્યાંગ મતદાતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓને મતદાન સ્થળે કયા કયા સરકારશ્રી દ્વારા સુવિધાઓ આપવામાં પૂરી પાડવામાં આવે છે, સ્વીપ દ્વારા એમને કઈ રીતે મતદાન કરવાનું છે તેની પણ વિસ્તૃત માહિતી અધિકારીશ્રી દ્વારા આપવામાં આવી. અને અમારી સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો છે 18 વર્ષથી ઉપરના, તેવા 20-25 બાળકો પણ પ્રથમવાર પોતાના મતદાનનો ઉપયોગ કરશે, તે બાળકોને પણ જાગૃત કરવામાં આવ્યા અને વિસ્તૃત તેઓને માહિતી આપવામાં આવી. ધન્યવાદ.
મારું નામ કલ્પના છે. હું પહેલી વાર મત આપવા જાઉં છું. તમે બધા જશો ને 7મી મે?